નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ nevika સ્ટોરી પર એક નવા વિડીયોમાં. મિત્રો, લાભ પાંચમના દિવસે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખો, તમને જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે. પછી તે વાસ્તુ દોષ હોય, ક્ષણિક દોષ હોય, તમને તરત જ મુક્તિ મળી જશે. તમને માં લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે જેના પછી તમારું જીવન બદલાઈ જશે, તમારા જીવનમાં ધનની વર્ષા થશે. મિત્રો, સૌથી પહેલાં કમેન્ટ બોક્સમાં જઈને જણાવો કે તમારા ઘરે એક અલગ ડબ્બામાં મીઠું રાખ્યું છે કે નહીં, અને જો તમે નથી રાખ્યું તો આજે જ એક નવો ડબ્બો લઈને આવો અને તેમાં મીઠું ભરીને અલગ રાખો, કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે યોગ્ય મુહૂર્તમાં મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાવવાની છે, જેના વિશે તંત્રશાસ્ત્રમાં લખેલું છે કે તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે, જે અમે તમને આ વિડીયોમાં જણાવવાના છીએ અને તેના ફાયદાઓ અનુભવ્યા પછી જ આ માહિતી તમારા સુધી લાવ્યા છીએ, જેથી તમે પણ લાભ લઈ શકો. અને અમે તમને 100% ગેરંટી આપીએ છીએ કે તમે જો તંત્રશાસ્ત્ર અનુસાર તે ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો અથવા તો સંતાડી રાખો, તો આ ઉપાય કરવાથી તમને જન્મ જન્મની ગરીબી, પરેશાનીઓ અને વાસ્તુ દોષમાંથી તરત જ મુક્તિ મળશે. જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે, તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ ખુલી જશે, તમારા જીવનમાં આવનારા ધનની માત્રા વધશે, તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે. મિત્રો, તમને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ, ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે. આ એક એવો ઉપાય છે જે ફક્ત તમારા જીવનમાં જ નહીં, પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવશે. મિત્રો, એક વાત સારી રીતે સમજી લો, વ્યક્તિના ઘરમાં રહેલો મીઠાનો સીધો સંબંધ તે વ્યક્તિના આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો છે. જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો તે ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો ફરક પડે છે અને તે ઘરનો વાસ્તુ દોષ પણ ખરાબ થવા લાગે છે. મિત્રો, મીઠા પ્રત્યેની બેદરકારી તમારા જીવનમાં ગરીબી અને સમસ્યાઓ લાવી શકે છે. જો તમે મીઠા પ્રત્યે સાવધાની ન રાખો તો તમારે તમારા જીવનમાં ઘણી જ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. પરંતુ બીજી તરફ જો તમે મીઠાને લઈને એ ઉપાય કરો છો જેના વિશે તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં લખ્યું છે, તો વિશ્વાસ કરો મિત્રો, તમારી તિજોરી તો ધનથી ભરાઈ જ જશે, પરંતુ તમારા પર ધનનો વરસાદ પણ થશે. તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તમારી આગામી 7 પેઢીઓ પણ પૈસા પર રાજ કરશે. મિત્રો, જો તમે ધનવાન બનવા માંગો છો તો તમે પણ ઈચ્છો છો કે તમારા જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ ખતમ થઈ જાય, તમારે જીવનમાં કોઈ કષ્ટ દોષોનો સામનો ન કરવો પડે.
તમને દેવી લક્ષ્મીનું તે વરદાન અને આશીર્વાદ ચોક્કસપણે મળે છે, જેના પછી તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જો તમારી પાસે તમારા જીવનમાં આટલી બધી સંપત્તિ હોય કે પછી તમારે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે, તો આજનો આ 10 મિનિટનો વિડીયો અંત સુધી સ્કીપ કર્યા વગર જુઓ, કારણ કે મિત્રો, મીઠું એક ખૂબ જ સરળ વસ્તુ છે અને મીઠું એક એવી વસ્તુ છે જે દરેકના રસોડામાં હોય છે, પરંતુ તેનો ઉપયોગ માત્ર ભોજનમાં ઉમેરવા માટે જ થતો હતો. પરંતુ તેના બીજા પણ ઘણા બધા ફાયદાઓ છે જે આપણા સુખ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે. અને હા, આ માટે તમારે મીઠું ખાવાની જરૂર નથી, પરંતુ તમારે તેને આ વિડીયોમાં જણાવ્યા મુજબ ઉપયોગ કરવાની જરૂર છે. હવે બની શકે તમારામાંથી કોઈકને આ વાત અંધવિશ્વાસ લાગે, પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ઘરની સુખ સમૃદ્ધિ અને અન્ય ઘણી સમસ્યાઓ માટે મીઠા સાથે સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેથી જે લોકોને આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્રમાં વિશ્વાસ હોય તેઓ જ આ વિડીયો જુએ. એટલા માટે જો તમે ઈચ્છો છો કે મા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે, મા લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરી શકો છો અને ખૂબ જ આગળ વધી શકો, તો પૂરી શ્રદ્ધા સાથે કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. અને જો મા લક્ષ્મીના સાચા ભક્ત હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર 112માં સ્પષ્ટ લખ્યું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે, તેવી જ રીતે માણસનું જીવન પણ મીઠા વગર અધૂરું ગણાય છે. મીઠાનો સંબંધ ઘરના વાસ્તુદોષો સાથે હોય છે અને સાથે મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ અસર કરે છે. વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે તે ઘરમાં ક્યારેય બરકત આવતી નથી. જે પણ ઘરમાં મીઠાનો યોગ્ય ઉપયોગ થાય છે તે ઘરની બરકત પણ થાય છે, તે ઘરની પ્રગતિ પણ થાય છે અને તે ઘર ઉપર સદૈવની માટે દેવી લક્ષ્મીની કૃપા પણ બની રહે છે. મિત્રો, મીઠાને લઈને અમે તમને તે વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે. આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા સફળ થશો જેના પછી તમે સમાજ માટે એક ઉદાહરણ બનશો. તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીની કૃપા અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર ઉપર રહેશે. તો માહિતી ખૂબ જ ધ્યાનથી સાંભળો અને જો હજુ સુધી વિડીયોને તમે લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરો. સૌપ્રથમ ઉપાય જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે છે ગરીબીમાંથી મુક્તિ મેળવવા માટેનો મહા ઉપાય. જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ છે, તમારા ઘરના બધા જ લોકોના એકબીજા સાથે ઝઘડાઓ થાય છે, તમારા ઘરના બધા જ લોકો તેઓ જેટલા કામ કરે છે તે કામમાં મોટી સમસ્યાઓ આવે છે, તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે, તો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે. અને આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે, તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે. જો મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો, જો તમે ગુરુવાર સિવાય કોઈ પણ દિવસે તમારા ઘરમાં પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં એક ચપટી મીઠું નાખો અને તમે જાણતા અજાણતા ગુરુવારના દિવસે પોતા મારશો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓ વાસ થશે. તો આ વાતનું ધ્યાન રાખો કે અઠવાડિયામાં એકવાર ઘરના પોતા કરવાવાળા પાણીમાં એક ચમચી અથવા તો મુઠ્ઠીભર મીઠું નાખો. જો તમે આ અઠવાડિયામાં એકવાર કરો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે. જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દેવીય શક્તિઓનો આશીર્વાદ રહે છે અને તે ઘરની પ્રગતિ થાય છે. તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે. આ ઉપાય કરવા માત્રથી તમારા ઘરમાં વાસ્તુદોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામશે. મિત્રો, ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં 4થી 5 લવિંગ નાખો. આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં બરકત પણ બની રહેશે અને આ ઉપાયથી ક્યારેય પણ ધનની કમી નહીં થાય. અને હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે, તમે ખૂબ જ મહેનત કરો છો, ખૂબ જ પરિશ્રમ કરો છો, પરંતુ તમને પરિણામ મળતું નથી અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચાઓ વધી રહ્યા છે, તો અમે તમને એક નાનકડો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ. અને જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નહીં, પરંતુ સાથે તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ પણ ખુલી જશે અને તમારી પાસે પૈસા આવે છે તેમાં પણ વૃદ્ધિ જોવા મળશે. તમારે આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે. તમે કોઈ પણ બુધવારે આ ઉપાય કરી શકો છો અથવા તો કોઈ ખાસ તહેવારો ઉપર આ ઉપાય કરી શકો છો. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે, બીજો કોઈ પણ પ્રકારનો ગ્લાસ લેવાનો નથી. ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરો અને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે. હવે આ એક ગ્લાસ પાણીમાં તમને એક ચપટી મીઠું નાખવાનું છે. હવે આ એક ગ્લાસ ઉપર એક લાલ કપડું રાખી દેવાનું છે અને મોલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે. હવે આ પાણી ભરેલા ગ્લાસને તમારે એ રૂમમાં મૂકવાનો છે જ્યાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો.
તમે તેને કોઈ પણ દિશામાં મૂકી શકો છો. હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર 15 દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે. આ ઉપાય તમારે દર 15 દિવસે કરવાનો છે. તંત્રશાસ્ત્રમાં કહ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય તેના જીવનકાળમાં કરવાનું શરૂ કરી દે છે, તો તે વ્યક્તિના જીવનમાંથી તે દરેક દોષો દૂર થઈ જાય છે, જેના કારણે તેના જીવનમાં ધનની વૃદ્ધિ થતી અટકી ગઈ હોય છે. અને આ ઉપાય કર્યા પછી તમે ખુદ જોશો કે કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જાય છે. મિત્રો, જો તમારી ઉપર મંગળ દોષ છે, શનિ દોષ છે અને તમારે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો, તો એક નાનકડો એવો ઉપાય તમારે દર મંગળવારે અથવા તો શનિવારના દિવસે કરવાનું શરૂ કરી દો. તમારી ઉપર જે દોષ હશે તે તેની અસર લગભગ નહિવત થઈ જશે. તો તમારે કરવાનું એ છે કે મંગળવાર અથવા તો શનિવારના દિવસે તમારે એક વાટકી દહીં લેવાનું છે અને તેમાં કાળું મીઠું ભેળવીને તેનું સેવન કરવાનું છે. જો તમે કોઈ પણ મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવાનું શરૂ કરી દો છો, તો તમારા ઉપર જે શનિ દોષ કે મંગળ દોષ છે, સાડા સાતી ચાલી રહી હોય કે બીજો કોઈ પણ પ્રકારનો દોષ હોય, તેની અસર સમાપ્ત થઈ જશે. આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈ પણ પંડિતને પૂછો તો તે તમને ચોક્કસ કહેશે. જો તમે આ ઉપાય કહેશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે. લાભ પાંચમનો દિવસ ધન, ભાગ્ય અને સુખ માટે ખૂબ જ શુભ ગણાય છે. આ દિવસે કરવામાં આવેલા ઉપાયો તરત જ અસર આપે છે અને આખું વર્ષ સમૃદ્ધિ ટકી રહે છે. મીઠું માત્ર સ્વાદ માટે જ નહીં, પરંતુ નકારાત્મક ઉર્જાને દૂર કરવાની દૈવીય શક્તિઓ ધરાવે છે. નીચે અન્ય ઉપાયો જણાવેલા છે, જે લાભ પાંચમના દિવસે કરવાથી માતા લક્ષ્મીજીની અપરંપાર કૃપા મળે છે. સવારે સ્નાન કર્યા બાદ શુદ્ધ મનથી લાલ કપડામાં એક મુઠ્ઠી સિંધવ મીઠું બાંધીને નાની પોટલી બનાવો અને માતા લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરી દો. ત્યારબાદ પ્રાર્થના કરો કે માતાજી તમારા ઘરમાંથી કલશ, તણાવ અને નકારાત્મકતા દૂર કરે. સાંજે એ પોટલું વહેતા પાણીમાં વિસર્જિત કરી દો. આમ કરવાથી ઘરમાં સુખ, શાંતિ, પ્રેમ અને સમૃદ્ધિનો વાસ થાય છે અને પરિવારના સંબંધોમાં સમજૂતી અને આનંદ વધે છે. લાભપાંચમના પવિત્ર દિવસે સવારે ઘરના દરેક ખૂણામાં થોડું મીઠું છાંટવાથી ઘરના માહોલમાં રહેલી નકારાત્મક ઉર્જા, દૂરદ્રષ્ટિ અથવા તો કલશકારી વાઇબ્રેશન નષ્ટ થઈ જાય છે, કારણ કે મીઠું શુદ્ધતા અને ઉર્જા સંતુલનનું પ્રતીક છે. સાંજે તે મીઠું એકત્રિત કરી અને કોઈ હરિયાળી ઝાડના મૂળમાં મૂકી દો અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરો કે તમારા ઘરમાંથી દુઃખ, તણાવ અને અશાંતિ દૂર થાય. આ ઉપાયથી ઘરનું વાતાવરણ પવિત્ર બને છે, મનમાં શાંતિ આવે છે અને સમૃદ્ધિનો પ્રવાહ વધે છે.
લાભ પાંચમ કે કોઈ પણ શુભ દિવસે તમારે જ્યારે તમે ઘરની સફાઈ કરો ત્યારે પાણીમાં થોડું મીઠું ભેળવીને પોતું મારવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે મીઠું ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા, કલશ અને અશુદ્ધ વાઇબ્રેશનને શોષી લે છે. આ રીતે કરેલા પોછાથી ઘર માત્ર ચમકે જ નહીં, પરંતુ આધ્યાત્મિક રીતે પણ શુદ્ધ બને છે અને ઘરનું વાતાવરણ હળવું, આનંદમય અને સકારાત્મક બની જાય છે, જેના કારણે માતા લક્ષ્મીજીના આગમન માટે શુભ માર્ગ ખુલે છે અને ધન, સમૃદ્ધિ તથા શાંતિનો વાસ થવા લાગે છે. એક લીંબુને ચાર ભાગમાં કાપીને દરેક ભાગ પર મીઠું નાખી ઘરના મુખ્ય દ્વાર પાસે મૂકી દેવું અને બીજા દિવસે તેને વહેતા પાણીમાં વિસર્જિત કરવું તે અત્યંત પ્રાચીન અને શક્તિશાળી ઉપાય છે. આ ક્રિયા ઘરમાંથી નકારાત્મક ઉર્જા, દુષ્ટ દ્રષ્ટિ અને કલશકારી શક્તિઓ દૂર કરે છે, ઘરની સુરક્ષા કરે છે અને પરિવારના સભ્યો માટે સુખ, શાંતિ, સકારાત્મકતા અને સમૃદ્ધિનું વાતાવરણ બનાવે છે, જે માતા લક્ષ્મીજીના આગમન માટે પવિત્ર માર્ગ તૈયાર કરે છે. લાભ પાંચમની રાત્રે એક ચમચી મીઠું લાલ કપડામાં બાંધીને તમારી દુકાન, ઓફિસ કે કચેરીની તિજોરીમાં રાખવી તે નાણાકીય અને વ્યાવસાયિક સ્તરે ખૂબ જ અસરકારક ઉપાય છે. મીઠું નકારાત્મક ઉર્જા અને રોકાણમાં આવેલા અવરોધોને દૂર કરે છે, જેના કારણે ધન પ્રવાહ સરળ બને છે, રોકાયેલા પૈસા પાછા આવે છે અને નોકરી કે વ્યવસાયમાં વૃદ્ધિ થાય છે. સાથે જ કામકાજનું વાતાવરણ સુખદ અને સકારાત્મક બને છે, જે માતા લક્ષ્મીજીની કૃપા અને આશીર્વાદથી સમૃદ્ધિ લાવે છે. સાંજે એક ચપટી મીઠું લઈને તેને પોતાના માથા ઉપરથી ધીમે ધીમે ત્રણ વાર ઉતારી આગમાં ફેંકી દેવું તે પરંપરાગત અને શક્તિશાળી ઉપાય છે. આ ક્રિયા ઘરમાં અને જીવનમાં પડેલી નકારાત્મક નજર, ખરાબ દ્રષ્ટિ અને બુરા પ્રભાવથી દૂર કરે છે, મનને શાંતિ આપે છે અને સ્વચ્છતા અને સકારાત્મક ઉર્જા માટે માર્ગ ખોલે છે, જેના પરિણામે વ્યક્તિ પરિસ્થિતિઓમાં સુરક્ષા, સુખ અને સમૃદ્ધિ અનુભવે છે. લાભ પાંચમની સાંજે સ્નાનના પાણીમાં થોડું મીઠું ભેળવીને સ્નાન કરો. શરીરને થાક અને નકારાત્મક ઉર્જા દૂર થઈ મન શાંત બને છે. સાંજે માતા લક્ષ્મીના ચરણોમાં ઘીનો દીવો પ્રગટાવો અને તેની આજુબાજુ થોડું મીઠું છાંટો. આ ઉપાયથી ધન પ્રવાહ સ્થિર રહે છે. લાભ પાંચમના દિવસે અરીસાની સફાઈ મીઠાના પાણીથી કરો. એવું કરવાથી નકારાત્મક શક્તિઓ પ્રતિબિંબિત થાય છે અને ધન દ્વાર ખુલ્લા રહે છે. આ દિવસે નવું ઝાડુ લાવો, તેના ઉપર થોડું મીઠું છાંટીને ઘરની સફાઈ કરો. આ ઉપાયથી દરિદ્રતા દૂર થાય છે અને લક્ષ્મી પ્રવેશ વધે છે. લાભ પાંચમની રાત્રે ઘરમાં ધૂપ કરતા પહેલા ધૂપના થાળીમાં થોડું ચપટું મીઠી નાખો. આથી ઘરની હવા શુદ્ધ થાય છે અને નકારાત્મકતા દૂર થાય છે. રાત્રે માતા લક્ષ્મીને ખાંડ અને મીઠાનું મિશ્રણ અર્પણ કરો. પછી ધૂપ દીપ કરીને પ્રાર્થના કરો કે હે માતા, મીઠાની જેમ મારું જીવન પણ સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર કરો.
ખાસ કરીને લાભ પાંચમના દિવસે મીઠું કોઈને આપવું કે માંગવું નહીં. તે દિવસના ઉપાય ફક્ત પોતાના ઘરના શુભ માટે જ કરવા જોઈએ. આ ઉપાય વિશ્વાસપૂર્વક અને શુદ્ધ મનથી કરવામાં આવે તો દરિદ્રતા, કલશ અને દુર્ભાગ્ય દૂર થાય છે અને ઘર હંમેશા ધન, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને અંત સુધી સાંભળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.